મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉત્સાહ ફાઉન્ડેશન દ્વારા વૃક્ષો વાવો, આવનારી પેઢી બચાવોના સંકલ્પ સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. પર્યાવરણ પ્રત્યે પ્રજામાં જાગૃતિ આવે તે માટે વૃક્ષારોપણને ઉત્સાહ ફાઉન્ડેશન દ્વારા સમાજનું એક અવિભાજ્ય અંગ બનાવીને કાર્ય કરી રહ્યા છે. જેમાં ઉત્સાહ ફાઉન્ડેશન દ્વારા પ્રાંતિજ તાલુકાના ફતેપુર ગામના અંતિમધામ, અમૃત સરોવર અને અન્ય ભાગોમાં લોકોને વૃક્ષો વાવવા નિયંત્રણ કરાયું અને સમાજના આગેવાનોના હસ્તે વૃક્ષારોપણના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ફતેપુર ગામના માજી સરપંચ શ્રી નટુભાઈ મકવાણા, ડેલિગેટ શ્રી બાબુસિંહ પરમાર સાથે રમીલાબેન બાબુસિંહ પરમાર અને સમાજના ક્ષત્રિય ઠાકોર સેનાના અન્ય આગેવાનો દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમને વેગ આપી વૃક્ષોને પોતાનો પરમ મિત્ર બનાવી તેની દેખરેખ અને માવજત કરવા ઉપસ્થિત લોકોને જણાવાયું હતું. ફતેપુર ગામના માજી સરપંચ શ્રી નટુભાઈ મકવાણા, ડેલિગેટ શ્રી બાબુસિંહ પરમાર સાથે રમીલાબેન બાબુસિંહ પરમાર અને સમાજના અન્ય આગેવાનો ઉપસ્થિત રહી ઉત્સાહ ફાઉન્ડેશનની આ પહેલને બિરદાવી હતી અને ગામમાં વધુને વધુ વૃક્ષો વાવવા માટે સૌ લોકોને અપીલ કરાઈ હતી અને સંકલ્પ કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.